સંયુક્ત સહીથી આ પરિપત્ર કરાયો છે. ત્યારે જે પ્રોજેક્ટ સમાવેશન ને લઈને જે દિવ્યાંગ બાળકો છે એમની જે મહત્વની પ્રવૃત્તિઓ એપના માધ્યમથી અરવિંદો સોસાયટી ન્યૂ દિલ્હી સાથે જે પાંચ વર્ષના કરાર થયા છે એને લઈને આવા જે બાળકો છે, ડિસેબિલિટી ધરાવતા બાળકો છે, એકવીસ પ્રકારની જે વિવિધ ડિસેબિલિટીઓ છે એને લઈને પણ વિવિધ કામગીરી આપણી શાળા કક્ષાએ કરવાની થાય છે. ત્યારે પ્રોજેક્ટ ઇન્ક્લુઝન જે એપ છે એ એપને લઈને આવો આપણા એસપીડી સાહેબ શું કહી રહ્યા છે એ જાણીએ.
બનાવી શકીએ. એટલે આપ સૌને વિનંતી છે, પ્લીઝ આ એક સરકારી પ્રોગ્રામ જેમ માનવું નહીં, તમારા નૈતિકતા એવું માનીને આ એક પૂજા જે પૂજા પાઠ એ માની માની લો. ભલે આપણે પૂજા કરીએ કે ના કરીએ, ભગવાનને મળીએ કે ના મળીએ, મંદિરમાં જઈએ કે ના જઈએ, આ સૌથી મહત્વ કામ છે. આ કામ ફર્સ્ટ કરજો, ઓટોમેટિકલી ભગવાન તમને જોશે, ભગવાનનો આશીર્વાદ તમને મળે એવું કહીને.
એપ Download કરવા માટે ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું રહેશે. ત્યાં ઇન્ક્લુઝન પ્રોજેક્ટ ઇન્ક્લુઝન એવું લખીને સર્ચ કરવાનું રહેશે. સર્ચ કરતાની સાથે આવો ઇન્ટરફેસ તમને જોવા મળે છે. ત્યારે અહીં જોઈ રહ્યા છો કે એપ ઇન્સ્ટોલ થઈ ગઈ છે. પ્રોજેક્ટ ઇન્ક્લુઝન આવું લખેલું આવી જશે અને આ પ્રકારનો સિમ્બોલ જોવા મળશે. હવે ઇન્સ્ટોલ કરીને આપણે એની અંદર લોગિન થવાનું છે. મિત્રો, મહત્વની વાત જણાવી દઉં કે આમાં આપણે ભાષા પણ આપણી સિલેક્ટ કરી લેવાની રહેશે અને મેં ગુજરાતી ભાષા પસંદ કરી છે. આપણો જે રોલ છે એઝ અ ટીચરનો એ પસંદ કરી લેવાનો રહેશે. આપણો મોબાઈલ નંબર અને આપણો ટીચર કોડ પણ આપણી પાસે હોવો આવશ્યક છે. અહીંયા મિત્રો આપણો મોબાઈલ નંબર લખીને મેં પહેલાંથી સાઇન અપ કરી લીધું છે, એટલે હું અહીંયા લોગિન થઈ જઈશ. લોગિન મિત્રો બે રીતે થઈ શકે છે. એક ઓટીપી દ્વારા પણ લોગિન થઈ શકે છે અને પાસવર્ડ દ્વારા પણ આપણે લોગિન થઈ શકીએ છીએ. તો આ માટે આપણે આ એપની અંદર આપણો પાસવર્ડ પણ બનાવવો જરૂરી છે. હું અહીંયા ઓટીપી દ્વારા લોગિન થઈ રહ્યો છું. આપ જોઈ રહ્યા છો ઓટીપી આવી ગયો છે, એને આપણે એન્ટર કરી દઈશું અને એન્ટર કરતાની સાથે અહીં જોઈ રહ્યા છો આપણે એપની અંદર લોગિન થઈ.